તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ધમુ ને પલકને જે છૂટાછેડાને લઈને જે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જે ચર્ચાઓ વાયરલ થઈ રહી છે અને જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે ખુલ્લેઆમ મિત્રો એક. તો મિત્રો, વાત કરવામાં આવે તો એને લઈને મિત્રો, છૂટાછેડાને લઈને મિત્રો એક નવો ખુલાસો સામે આવ્યો છે અને નવા સમાચાર સામે આવ્યા છે. એની અંદર મિત્રો એક નવો વળાંક આવ્યો છે. એ નવો વળાંક શું આવ્યો છે તમને પૂરેપૂરી માહિતી અને વિડીયો પણ આગળ તમને બતાવવાનો છું. લાઈવની અંદર ધમુ શું બોલ્યા છે એ પણ તમને હું બતાવવાનો છું. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો થોડાક દિવસો પહેલાં સોશિયલ મીડિયાની અંદર મતલબ કે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર જે ધમુનું એકાઉન્ટ છે એની અંદર મિત્રો એક વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો હતો અને ધમુ સોશિયલ મીડિયાની અંદર વિડીયોની અંદર એવું ખુલ્લેઆમ જણાવી રહ્યો હતો કે મારે હવે છૂટાછેડા લઈ લેવા જોઈએ અને મારે છૂટાછેડા લેવા જ જોઈએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું ખરેખર ધમુને પલકના છૂટાછેડા થઈ ગયા છે કે પછી હવે થવાના છે મિત્રો, એ હું તમને આગળ વાત કરવાનો છું મિત્રો. તો વાત કરવામાં આવે તો મિત્રો, વાત કરવામાં આવે તો આમ આમ જગ્યાએ મિત્રો ઘણીવાર એવું પણ બન્યું છે અને ઘણીવાર એવા પણ વિડીયા ધમુને પલકના બહાર આવ્યા છે સોશિયલ મીડિયાની અંદર મિત્રો કે એ પૈસા કમાવા માટે અને એમના ફ્રેન્ડ સાથે પ્રેન્ક પણ કરતા હોય છે. તો શું ખરેખર આ વખતે પણ ધમુને પલકે મજાક કરી છે અથવા તો પ્રેન્ક કર્યો છે કોઈ પણ? તો મિત્રો, વાત કરવામાં આવે તો શું આ પ્રેન્ક છે કે અથવા પછી ફાઇનલી ધમુને પલકના છૂટાછેડા થઈ ગયા છે મિત્રો, એ તો હવે આવનારો સમય બતાવશે. પણ મિત્રો, જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે ન્યૂઝ મળી રહ્યા છે એ તમને બતાવી રહ્યા છે, કારણ કે થોડાક જ દિવસો પહેલાં ધમુ દ્વારા એક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કરવામાં આવી હતી અને પોસ્ટમાં એવું વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો કે મારે બંનેને હવે છૂટાછેડા લઈ લેવા જોઈએ અને મારે છૂટાછેડા હવે પલક સાથે કરી દેવા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો ધમુને પલકના છૂટાછેડા થઈ ગયા છે મિત્રો? તો મિત્રો, વાત કરવામાં આવે તો ધમુને પલક મતલબ કે ધમુ દ્વારા હજી સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ પોસ્ટ કરવામાં આવી નથી. એ વિડીયા મૂક્યા બાદ કોઈ પણ વિડીયો કે પોસ્ટ કરવામાં ધમુ દ્વારા આવી નથી. તો મિત્રો, સોશિયલ મીડિયાના મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ.